ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ધર્મ કર્મ કર્યા પછી પણ મુક્તિ કેમ નથી મળતી? એક પુણ્ય આત્માની આ કથા છે મિત્રો. ખૂબ જ સરસ મજાની આ શ્રાદ્ધ પક્ષમાં સાંભળવાની ગરુડ પુરાણમાં વર્ણન થયેલી કથા જરૂર સાંભળજો. કથા સાંભળવાથી, ગરુડ પુરાણ સાંભળવાથી આપણા પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે, એમને પરમ ગતિ મળે છે, જન્મ મરણના ચક્રમાંથી એમને મુક્તિ મળે છે. માટે મિત્રો, આ કથા પૂરી ધ્યાનથી સાંભળજો. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપણે બધા જ જે વસ્તુ આપણે આંખે જોઈએ છીએ, આપણે માત્ર એના ઉપર જ વિશ્વાસ કરીએ છીએ. ભૂત, પ્રેત, આત્માઓ જેવી વસ્તુઓને આજનું વિજ્ઞાન તો નથી માનતું, પણ આપણા હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર ભૂત પ્રેત હોય છે. ભૂત પ્રેત વિશે સ્વયં ગરુડ પુરાણમાં વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં અધ્યાય પ્રેત કલ્પમાં વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. આ અધ્યાયમાં રાજા બબ્રુવાહન અને એક પ્રેતની કથાનું વર્ણન છે. ગરુડ પુરાણની આ કથાના માધ્યમથી આ વિડીયોમાં આગળ જાણીશું કે અંતે મનુષ્ય મૃત્યુ બાદ પ્રેત કેમ બને છે, ભૂત પ્રેત શું ખાય છે, ક્યાં રહે છે અને ભૂત પ્રેતોને આનાથી મુક્તિ કેવી રીતે મળે છે. મિત્રો, જેવી રીતે આપણા આપણી આ દુનિયા છે એવી રીતે ભૂત પ્રેતની પણ એક અલગ દુનિયા હોય છે. એ દુનિયામાં માત્ર ભૂત પ્રેત જ રહે છે. આપણા જે પિતૃઓ જે આપણે એને કહીએ, હા, આ બધી વાત દરેક વ્યક્તિ નથી માનતા, પણ જે લોકો ભૂતોને જોઈ લે છે કે મહેસૂસ કરી લે છે એને ભૂત પ્રેત હોય એવો વિશ્વાસ થઈ જાય છે. ગરુડ પુરાણ અનુસાર ભૂત પ્રેત પિતૃઓ એ જ લોકો બને છે જેને કોઈ અંતિમ ઈચ્છા અધૂરી રહી જાય છે કે પછી જે લોકોનો અંતિમ સંસ્કાર વિધિસર નથી થતો, નથી કરવામાં આવતો. આવા મનુષ્યની આત્મા ને શાંતિ નથી મળતી અને આવા મનુષ્ય મર્યા પછી પ્રેત યોનિમાં અનંત કાળ સુધી ભટક્યા કરે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્યક્તિ ભૂખ્યો, તરસ્યો, રોગ, વિરાગ, દ્વેષ, ક્રોધ, લોભ, વાસના વગેરે ઈચ્છાઓ લઈને મૃત્યુને પ્રાપ્ત થાય છે તો એ અવશ્ય ભૂત બનીને ભટકે છે. આના સિવાય જે વ્યક્તિ દુર્ઘટના, હત્યા, આત્મહત્યા વગેરે રીતે મરે છે એ પણ ભૂત બનીને ભટકે છે. આવા વ્યક્તિની આત્માને તૃપ્ત કરવા માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે. જે લોકો એના સ્વજનો, પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણ નથી કરતા એ પણ આત્માઓ દ્વારા હેરાન કરે છે. મિત્રો, પ્રેતને ખાવાની ઈચ્છા વધારે થાય છે અને તેને તરસ પણ બહુ લાગે છે, પણ તૃપ્ત ક્યારેય પણ નથી મળતી તેને તૃપ્તિ. ભૂત પ્રેત શું ખાય છે આને જાણતા પહેલા આવો જાણીએ કે ક્યાં રહે છે અને શું કરે છે. ભૂત પ્રેત બહુ દુઃખી અને ચીડચીડા હોય છે. ઘણા પ્રેત એવી કોશિશ કરે છે કે એમને મુક્તિ અપાવનારું કોઈ મળી જાય. એ કોઈ વાર અપવિત્ર ઘર અને ક્યારેક જંગલમાં ભટકતા રહે છે. વધારે અવાજ વધારે અવાજ અંજવાળું મંત્ર ઉચ્ચારણથી આ દૂર ભાગે છે. માટે આ પ્રેતના કૃષ્ણ પક્ષ વધારે પસંદ હોય છે. પ્રેત એ જગ્યા પર આવતા જતા રહે છે ત્યાં જ્યાં તેના જીવન કાળમાં સંબંધ રહ્યા હોય છે. માટે બહુ સમય સુધી ખાલી પડેલા ઘરમાં, બંગલાઓમાં અમુક સમય બાદ પ્રેતનો વાસ થઈ જાય છે. ભૂત પ્રેત શું ખાય છે? તો આનો સટીક ઉત્તર ગુરુ પુરાણ ગરુડ પુરાણના અધ્યાય સાતમાં પ્રેત કલ્પમાં મળી આવે છે, જેમાં એક પ્રેત એક રાજાને ભૂત પ્રેત શું ખાય છે, શું પીવે છે આનું વર્ણન કરે છે. તો મિત્રો, ચાલો સાંભળીએ ગરુડ પુરાણની ત્રેતાયુગની આ કથાને જાણીએ, જેમાં એક પ્રેત એક રાજાને પ્રેત યોનિમાં પ્રેત યોનિથી જોડાયેલી આશ્ચર્યજનક તથ્ય બતાવવામાં આવ્યું છે, બતાવે છે. આ જાણ્યા પછી તમને પણ તમારા પ્રશ્નના બધા જ ઉત્તર મળી જશે. મિત્રો, એકવાર પક્ષીરાજ ગરુડે ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે પ્રભુ, કયા કર્મના કારણે મનુષ્ય મૃત્યુ બાદ પ્રેત યોનિમાં જાય છે? પ્રેત યોનિમાં એને કઈ કઈ પીડા કષ્ટ મળે છે? પ્રેત યોનિમાં એ શું ખાઈ પીએ છે? કૃપા કરી મને કહો. તો ભગવાન વિષ્ણુએ જવાબ આપતા કહ્યું કે હે પક્ષીરાજ, તમારા પ્રશ્નના ઉત્તરમાં હું ત્રેતાયુગના મહાબલિશાળી અને ધર્મપરાયણ રાજા બબ્રુવાહન વિશે બતાવું છું. રાજા બબ્રુવાહન ધર્મ કર્મમાં વિશ્વાસ રાખનારા હતા, પ્રજાપાલક રાજા હતા. એકવાર એ શિકાર પર ગયા અને શિકાર કરતા કરતા ઘનઘોર વનમાં ભટકી ગયા. બહુ ફર્યા બાદ જંગલમાં વચ્ચે એક તળાવ દેખાયું તો રાજા થાકેલા હતા અને ભૂખ તરસના કારણે વ્યાકુળ હતા. એણે જળાશયમાં પાણી પીને સ્નાન કર્યું અને એક ઝાડ નીચે આરામ કરવા લાગ્યા. ત્યારે એક ભયાનક પ્રેત તેની સામે આવ્યો અને બહુ વિનમ્રતાથી બોલ્યો કે હે ધાર્મિક વ્યક્તિ, તમે કોણ છો? તમારા સંપર્કમાં આવવાથી મારો પ્રેત ભાવ છૂટી ગયો છે. આ સાંભળી રાજા બબ્રુવાહને પ્રેતને પૂછ્યું કે તમે કોણ છો અને કયા કર્મના કારણે તમે આ પ્રેત યોની મળી છે અને આ આટલા ભયાનક ડરામણું જંગલ છે એમાં કેમ છો તમે અને કઈ પ્રકારથી તમને શું ક્યાં કરવાથી તમને આ પ્રેત યોનીમાંથી મુક્તિ મળશે? ત્યારે એ પ્રેત બોલ્યું કે હે રાજન, જે મૃત્યુ થયેલ વ્યક્તિના અંતિમ સંસ્કાર, શ્રાદ્ધ તર્પણ જેવા કર્મકાંડ નથી થતા તથા જે લોકો અકાળ મૃત્યુ અને પાપ કર્મથી મરી જાય છે એ બધા પ્રેત રૂપમાં અહીં નિવાસ કરે છે અને અતૃપ્ત અવસ્થામાં હંમેશા ભટકતા રહે છે. હે રાજન, પ્રેત કોઈ ભૌતિક વસ્તુને ગ્રહણ કરીને તૃપ્ત નથી થઈ શકતા. આ વનમાં સુંદર ફળો છે છતાં પણ અમે હું ભૂખ તરસથી પીડિત છું, કેમ કે અમને જળ ફળ કાંઈ પણ થી તૃપ્તિ નથી થતી. જળ ફળ ખાઈને પણ પ્રાપ્તિ નથી થઈ શકતી.
હું તમને મારા પૂર્વજન્મ વિશે કહું છું કે મૃત્યુથી પહેલા હું વિદિશા નામના નગરમાં રહેતો હતો. વૈશ્ય જાતિમાં હું જન્મ્યો હતો. એ વખતે મારું નામ સુરેશ હતું. હું ખૂબ સેવા દાન કરતો હતો. દેવતાઓને પિતૃઓ માટે હંમેશા પૂજન વગેરે કર્યા કરતો હતો, જેનાથી હું સંતુષ્ટ સંતુષ્ટ હતો. પણ મારી કોઈ સંતાન ન હોવાના કારણે મારા બધા જ પુણ્ય કાર્ય નિષ્ફળ થઈ ગયા. મારા કોઈ મિત્ર બંધુ બાંધવ પણ ન હતા, માટે કોઈએ મારા મૃત્યુ બાદ અંતિમ સંસ્કાર ન કર્યા. આ કારણથી મને પ્રેત યોનિમાં જન્મ મળ્યો છે અને હું અનંત કાળથી હું આ પ્રેત યોનિમાં ભટકી રહ્યો છું. મને ભૂખ અને તરસ તો લાગે છે, પણ હું તૃપ્ત નથી થઈ શકતો અને હંમેશા ભૂખ શાંત કરવા માટે અહીં તહીં ભટક્યા કરું છું. હવે તમને એક મણી આપું છું હું, એનાથી જ તને એનાથી જ ધન પૈસા જે મળે તમને એનાથી ઉત્તમ બ્રાહ્મણને આમંત્રિત કરીને વિધિ વિધાનથી મારા મારા નિમિત્તે ધર્મ પ્રમાણે ક્રિયા અનુષ્ઠાન કરીને મને પ્રેત યોનિથી મુક્તિ અપાવો. એટલામાં રાજાને શોધતા શોધતા સેના આવી ગઈ. રાજાને શોધતી શોધતી એટલે રાજા પાછા મહેલ આવીને પ્રેત પ્રેતે કહ્યા અનુસાર પ્રેતના નામથી અંતિમ સંસ્કાર અને અન્ય ક્રિયાઓ સંપન્ન કરી. બધી જ ક્રિયાઓ પૂરી થઈ એટલે એ પ્રેત તત્કાળ સ્વર્ણ સમાન દેહવાળો બની ગયો. એ રાજાની સામે પ્રગટ થયો અને પ્રણામ કર્યા. એણે રાજા બભ્રુવાહનની પ્રશંસા કરી, ખૂબ ધન્યવાદ કર્યા અને તેના પુણ્ય કર્મના ફળ સ્વરૂપે તત્કાળ સ્વર્ગ ચાલ્યો ગયો. મૃત્યુ વ્યક્તિના નિમિત્ત એના પરિવારવાળા કોઈ પણ સભ્ય તેની અંતિમ ક્રિયા સંપન્ન કરાવી શકે છે. મૃત્યુના સમયે એને મૃત્યુ બાદ મનુષ્યને તેના સૂક્ષ્મ શરીરનો અનુભવ થાય છે, માટે ભૂખ તરસનો અનુભવ થાય છે, પણ સ્થૂળ શરીર ન હોવાને કારણે તે તૃપ્ત નથી થઈ શકતા. મિત્રો, આમ તો આપણા બહુ શરીર હોય છે, પરંતુ મુખ્ય સ્વરૂપ ત્રણ પ્રકારના શરીર હોય છે, જેમાં સૌથી પહેલા સ્થૂળ શરીર જે આપણી બોડી છે, એ બીજું સૂક્ષ્મ શરીર એટલે કે આપણી આત્મા, આપણો જીવ. બીજું કારણ છે શરીર જેને કેચ્યુઅલ બોડી. આપણું સ્થૂળ શરીર જે શરીર આપણા વર્તમાનમાં છે, આપણું છે, જેને આપણે કાચમાં જોઈએ છીએ, આ શરીર પંચ તત્વોથી બનેલું છે. પણ જે આપણું સૂક્ષ્મ શરીર છે, આપણા પ્રાણથી બન્યું છે, એ એનર્જીથી બનેલું છે. ત્રીજું છે જે કારણ શરીર છે, તે સૂક્ષ્મ તરંગોથી બનેલું છે. આપણું સ્થૂળ શરીર આપણે જોઈ શકીએ છીએ, પણ સૂક્ષ્મ શરીર અને કારણ શરીર અદ્રશ્ય છે, જે આપણને દેખાતું નથી, પણ આપણે એનો અનુભવ જરૂર કરી શકીએ છીએ. આપણે વાત કરીએ એ ખાસ અનુભવોની જેનાથી આપણે સૂક્ષ્મ શરીરને અનુભવીએ છીએ. તો સ્થૂળ શરીરને આપણે તો દરેક સમયે જોયા કરીએ છીએ કાચમાં, આપણા અને બીજાના, પણ આપણે સૂક્ષ્મ શરીરનો તો માત્ર અનુભવ જ કરી શકીએ છીએ. જ્યારે આપણે ઊંડી ઊંઘમાં હોઈએ ત્યારે આપણે સૂક્ષ્મ શરીરને અનુભવ કરી શકીએ છીએ.
અને ઘણી વાર જ્યારે આપણે સ્વપ્ન અવસ્થામાં હોઈએ છીએ, તમારી ચેતના ઘણા અંશ સુધી જાગતી રહે તો એ સ્થિતિમાં તમે સૂક્ષ્મ શરીરના દર્શન કરી લો છો. જ્યારે ધ્યાન કરીએ છીએ ત્યારે પણ આપણે સૂક્ષ્મ શરીર આત્માનો અનુભવ કરીએ છીએ. અને જ્યારે કોઈ માણસનું મૃત્યુ થઈ રહ્યું હોય છે ત્યારે એ સમયે પણ અને પછી પણ તમારા સૂક્ષ્મ શરીર આત્માને મહેસૂસ કરી શકો છો, કેમ કે ત્યાં સુધી સ્થૂળ શરીર ખતમ થઈ ગયું હોય છે. ઘણીવાર તમે જોયું અને અનુભવ કર્યો હશે કે તમે એકલા બેઠા છો અને અચાનક તમને લાગે છે કે તમારી આસપાસ કોઈ છે, પણ કોઈ હોતું નથી. અમુક સેકન્ડ માટે એવું લાગે છે, તો એ આપણા સૂક્ષ્મ શરીર આત્માની જ એક ઝલક હોય છે. તો મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ સરસ કથા કહી છે કે વ્યક્તિ ધર્મ કર્મ કર્યા પછી પણ એને મોક્ષ કેમ નથી મળતો અને કયા કારણથી નથી મળતો અને એ પ્રેતોને કે પિતૃઓને મોક્ષ અપાવવા માટે શું કરવું જોઈએ એ ઉપાય પણ ભગવાને બતાવ્યો છે. તર્પણ વિધિ કરવી, દાન પુણ્ય કરવા, ક્રિયાઓ કરવી, શ્રાદ્ધ કરવું, આ બધાથી આપણા પિતૃઓને મોક્ષ મળે છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને આ વિડીયોને શેર જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.